હેલો ફ્રેન્ડ્સ, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું આધારકાર્ડ વિશે. તો અત્યાર સુધી આપણે જે કાગળના પેપર ઉપર આધારકાર્ડ વાપરતા હતા, હવે તમે પીવીસી પ્લાસ્ટિકનું આધારકાર્ડ ઓનલાઈન મેળવી શકો છો. તેના વિશે હું તમને માહિતી આપીશ. તો આ કઈ રીતે મેળવી શકશો? તો સૌપ્રથમ તમારી પાસે આધારકાર્ડ હોવું જરૂરી છે. બીજું કે એની અંદર મોબાઈલ નંબર રજિસ્ટર હોવો જરૂરી છે, કારણ કે એમાં જે ઓનલાઈન પ્રોસેસ કરવાની હોય છે એમાં ઓટીપીની જરૂર પડતી હોય છે. એટલે કે યુઆઈડીએ આધાર કાર્ડની જે વેબસાઇટ છે એના ઉપર એક ઓટીપી જનરેટ થાય છે અને એ કોડ તમારા મોબાઈલમાં આવશે અને નાખવાનો હોય છે. તો આ સંપૂર્ણ પ્રોસેસ શું છે એના વિશે આપણે જોઈશું. અને મિત્રો, આ પીવીસી પ્લાસ્ટીક આધારકાર્ડ તમને ઓનલાઈન મળશે, પણ એની 50 રૂપિયા ફી ચૂકવવાની રહેશે. તો આપણે શરૂ કરીએ. તો વિડીયો પૂરો જોશો તો તમને ખ્યાલ આવશે કે આપણે આ પીવીસી આધારકાર્ડ કઈ રીતે મેળવી શકીએ, જેથી આપણે લોંગ ટાઈમ આને સાચવી શકીએ. બરાબર? તો આપણે સૌપ્રથમ ગૂગલમાં લખીશું uidai.gov.in. આપણે ફક્ત UIDAI લખશું, પછી એની વેબસાઇટ ઓપન થશે, જેની જનરલ વેબસાઇટ છે આધાર કાર્ડની. હવે આપણે કયા ઓપ્શનમાં જવાનું રહેશે એના વિશે જોઈએ. તો આપણે અહીંયા જઈશું માય આધાર. એમાં અહીંયા તમારે શોધવાનું રહેશે કે પીવીસી આધાર કાર્ડ. હવે અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા તમે જોઈ શકશો કે check Aadhar pvc status, order Aadhaar pvc card, check Aadhaar reprint. તો આપણે Order Aadhaar pvc card ઉપર ક્લિક કરીશું. હવે અહીંયા આધારકાર્ડ નંબર અથવા તમારી પાસે જે રિસિપ્ટ હોય એ નંબર પણ ચાલશે. તો આપણે એ ડાયલ કરીશું. હવે આ પ્રમાણે આપણે ઓટીપી સેન્ડ કરીશું. જે મોબાઈલમાં ઓટીપી આવશે એ આપણે અહીંયા દાખલ કરીશું.
પછી જ્યારે તમે આધારકાર્ડ નંબર અને નીચે જે કેપ્ચર કોડ દાખલ કરશો એટલે એક ઓટીપી આવશે. ઓટીપી આવ્યા બાદ તમે એ ઓટીપી દાખલ કરશો ત્યારે તમારે આ પ્રકારનું એક ઓપ્શન ઓપન થશે, જેમાં તમે જોઈ શકો છો કે મારો ફોટોગ્રાફ છે અને મારું નામ, એ પ્રમાણે તમારું નામ, ટોટલ આધાર કાર્ડની ડિટેલ્સ ઓપન થઈ જશે. પછી અહીંયા મેક પેમેન્ટ ઓપ્શન ઉપર ક્લિક કરવાની રહેશે. મેક પેમેન્ટ એટલે કે ઓનલાઈન પેમેન્ટ કરવું છે કે કઈ રીતે, એ ઓપ્શન ઓપન થશે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે 50 રૂપિયા ચાર્જ બતાવેલ છે. અહીંયા તમે credit card, debit card, net banking કે યુપીઆઈથી તમે જે પેમેન્ટ 50 રૂપિયા છે એ કરી શકો છો. અને આ પ્રમાણે હું અત્યારે કરીશ નહીં, પણ તમને બતાવું છું. તો અહીંથી તમે ઓનલાઈન પેમેન્ટ કરીને એક રિસિપ્ટ અથવા ટ્રાન્ઝેક્શનની જે ફૂલ ડિટેલ્સ મળશે. પછી તમને બાય પોસ્ટ આ પીવીસી આધાર કાર્ડ મળી જશે, બરાબર. એના સિવાય આપણે બીજો ઓપ્શન જોઈએ કે તમારું જે order Aadhaar PVC, check Aadhaar PVC card status એ જોવાનું રહેશે. તો એ કઈ રીતે જોશો? તો એમાં એસઆરએન નંબર, એટલે કે આ ટોટલ જે તમે પ્રોસેસ કરશો એટલે એક નંબર મળશે, એ નંબર અહીંયા દાખલ કરશો. પછી આધારકાર્ડ નંબર અને કેપ્ચર કોડ, એટલે તમને બતાવશે કે તમારું જે પીવીસી આધાર કાર્ડની ઓનલાઈન પ્રોસેસ છે એ કેટલા સુધી પહોંચી છે. તો હું આશા રાખું છું કે તમને એકદમ સરસ રીતે ખ્યાલ આવી ગયો છે કે ઓનલાઈન pvc card આપણે કઈ રીતે મેળવીશું, જે આ પ્રકારનું જે ખરાબ થવાની સંભાવના ઓછી રહેશે, એકદમ સંભાવના નહિવત રહેશે અને આપણે કોઈ બી જગ્યાએ આપણા પોકેટમાં સહેલાઈથી એને રાખી શકશું. તો હું આશા રાખું છું કે તમને ખ્યાલ આવી ગયો છે. તો આ વિડીયો આપણે શેર કરીએ, જેથી જે લોકોને નેટ વિશે મીડિયમ નોલેજ છે અને એ લોકો આ પ્રકારનું કાર્ડ મેળવવા માગતા હોય તો આ પ્રકારે ઓનલાઈન મંગાવી શકે છે. તો તમારી પાસે ડેબિટ કાર્ડ કે નેટ બેન્કિંગ સુવિધા ન હોય તો તમે નજીકના કોઈ બી કોમ્પ્યુટર ઓફિસ કે સેન્ટરમાં જઈને આ પ્રમાણે પ્રોસેસ કરાવીને ઓનલાઈન ફી ચૂકવીને પણ ઓનલાઈન આ પ્રમાણે આધારકાર્ડ મેળવી શકો છો. તો હું આશા રાખું છું કે તમને ખ્યાલ આવી ગયો છે. તો આપણે આવી જ માહિતી સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી તમે મારી ચેનલ જોતા રહેજો, Patel Dipak, જેમાં દરેક પ્રકારના સરકારી અને ખેડૂતોને કામ લાગે એ જ પ્રકારના વિડીયો હું બનાવું છું. તે જે લોકો નવા મિત્રો છે એ લોકો પણ મારી ચેનલને જોતા રહે. તો આપણે આવી ફરીથી માહિતી સાથે મળીશું. Thank you.